સંયુક્ત નૈતિક માનવ અધિકાર દ્વારા મહિલા કોલેજ સર્કલમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો.
જમ્મુ કાશ્મીર પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં નિર્દોષ 27 લોકોના મોત નીપજ્યા છે, જેમાં ભાવનગરથી ગયેલા 20 લોકો પૈકી ત્રણ જણા ભોગ બન્યા હતા, જેમાં વિનોદભાઈ ડાભીને ગોળી વાગતા ઈજા થઈ હતી, જ્યારે કાલિયાબીડમાં રહેતા યતીશભાઈ પરમાર અને તેનો પુત્ર સ્મિત પરમાર વીરગતિ પામ્યા હતા. આ 27 વીરગતિ પામેલ લોકોને ભાવનગર સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ દ્વારા મહિલા કોલેજ સર્કલ ખાતે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ભાવનગરના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, જ્યારે કાર્યક્રમમાં ભાવનગરના મેયર પણ હાજર રહ્યા હતા અને મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
પણ બે પિતા પુત્ર પણ વીરગતિને પામ્યા છે. એક વિનુભાઈ ડાભીને હાથમાં ગોળી વાગી છે. એમ ત્રણ જણાને ફાયરિંગનો કડવો અનુભવ થયો છે. એમાંથી બે જણા વીરગતિ પામ્યા છે. ત્યારે એટલું જ કહીશ કે આપણે ભારતીય સંસ્કૃતિમાં માનનારા કોઈ દિવસ કોઈને મારવા માટે પ્રેરણા દેતા નથી, પણ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણએ કહ્યું છે તેમ, હણે તેને હણવામાં વાંધો નહીં. આપણને એકને માર્યા હોય, આપણે 10ને મારવાના છે. મોદી સરકાર છોડશે નહીં. શેરીથી સંસદ સુધી જ્યારે આપણી સત્તા છે, આપણે સંરક્ષણની અને આપણા હિતની તમામ ચિંતા છે નરેન્દ્રભાઈ કરતા હતા. અત્યાર સુધી ખૂબ સારું ચાલતું હતું, પણ ગદ્દારી ગદ્દાર કહેવાય માટે ગદ્દારી કરી ગયા છે, ખબર ન હોય તે રીતે. બાકી કોઈની તાકાત નથી કે આપણી સામે આવીને કોઈ લડી શકે અને આનો જડબાતોડ જવાબ દેવામાં આવશે. મને વિશ્વાસ છે અને આપને પણ વિશ્વાસ હોવો જોઈએ, નરેન્દ્રભાઈ મોદી અને એની સરકાર આ લોકોને છોડશે નહીં.